પ્રસંગ સ્પેશિયલ હેવી પર્સનું કલેક્શન આખા વડોદરા શહેરની અંદર બસો પચાસ રૂપિયાની જે રેન્જ છે એ તમને બસો રૂપિયામાં મળી જશે. તમારો ફેવરેટ સિલ્વર અને ગોલ્ડન કલર. માર્કેટમાં જે લગ્ન પ્રસંગ સ્પેશિયલ ચંપલો તમને ત્રણસો, ચારસો, પાંચસો રૂપિયામાં મળે છે, અહીંયા દોઢસો અને બસો રૂપિયા જેવી રેન્જમાં જોઈ લો, હેવી વર્કની અંદર તમને ચંપલનું કલેક્શન. ફોન સિક્વન્સ વર્કવાળા હેવી તમને વન પીસ મળી જવાના છે. જોઈ લો, જોરદાર એવું કલેક્શન છે ફક્ત ત્રણસો રૂપિયાની અંદર. આસપાસમાં અલગ અલગ કલર્સ, પેટર્ન, વેરાયટીઓ લાગેલી છે. લગ્ન પ્રસંગ સ્પેશિયલ થ્રી પીસ ડ્રેસનું કલેક્શન માર્કેટમાં જેની કિંમત હજાર આઠસો રૂપિયા છે એ તમને ફક્ત પાંચસો રૂપિયાની અંદર મળી જશે. જોઈ લો, ડ્રેસની અંદર વર્ક જો, એકદમ લખનવી સિક્વન્સ વર્કની અંદર કામ છે અને બીજા પણ ડિઝાઇનર હેવી ડ્રેસીસનું કલેક્શન તમને અહીંયા મળી જશે. જો, બધા જ કલર્સ, પેટર્ન અને ડિઝાઇનો અહીંયા લાગેલી છે. ફટાફટ વિડીયો શેર કરી પંચવટી કાપડ માર્કેટમાં આજે જ. થ્રી પીસ ડ્રેસ છે તમારી માટે, ડિઝાઇનર જોરદાર કલેક્શન છે. સાતસો રૂપિયામાં એક, પંદરસો રૂપિયામાં બે જોડી તમને થ્રી પીસની આપવાની છે. પણ આપણું આઈડી ફોલો કરીને આવશો, વિડીયો તમારા ગ્રુપમાં શેર કરીને ઇન્સ્ટાગ્રામ જયેશ મોચી વ્લોગ્સને ફોલો કરીને આવશો તો આ તમને તેરસો રૂપિયામાં બે પેર મળી જશે. થ્રી પીસ પેર બે મળી જશે તેરસો. રેગ્યુલર માર્કેટોની અંદર તમારી શોર્ટ લોંગ કુર્તીઓનું કલેક્શન પાંચસોમાં બે મળતું હોય છે. આપણી આઈડી ફોલો કરીને પંચવટી કાપડ માર્કેટની અંદર પહોંચી જજો, ફક્ત ચારસો રૂપિયાની અંદર બે કુર્તીઓ તમને મળી જશે. પંચવટી કાપડ માર્કેટમાં ઓગણીસ નંબરનો સ્ટોલ છે, જ્યાં લગ્ન પ્રસંગ સ્પેશિયલ હેવી બનારસી સાડીઓનું કલેક્શન તમને એ પણ પાર્ટીવેર પોકેટમાં તમને પેકિંગમાં મળી જવાનું છે. અને માર્કેટમાં જે રીતે તમને પાંચસો રૂપિયામાં હેવી બનારસી સાડીઓ મળે છે એ જ રીતની બધી સાડીઓનું કલેક્શન તમને મળશે. લો ભાઈ, તમને આખી બનારસી સાડીનું કલેક્શન બતાવું છું. આની અંદર હેવી વર્કની અંદર તમને જોરદાર એવું બ્લાઉઝ પણ મળી જશે અને આ રીતે બનારસી સાડીઓ આવશે તમારા બધા જ ફેવરેટ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો અને બ્લાઉઝ પીસની સાથે. ફક્ત પાંચસો રૂપિયા જેવી પ્રાઇસમાં બનારસી સાડીનું કલેક્શન. સ્પેશિયલ સાડીઓનું કલેક્શન તમને બતાવી રહ્યો છું, એટલે હલ્દી મહેંદી સ્પેશિયલ સાડીનું કલેક્શન એ પણ બનારસીની અંદર અને એ પણ ફક્ત પાંચસો રૂપિયા જેવી પ્રાઇસમાં હેવી સાડીઓનું કલેક્શન તમને મળે છે. જોઈ લો, આ રીતે સાડી. પંદર વર્ષની છોકરીઓ માટે લગ્ન પ્રસંગ સ્પેશિયલ ચોલીનું કલેક્શન બતાવી રહ્યો છું, એ પણ ફક્ત ચારસો ને પચાસ રૂપિયા જેવી રેન્જમાં મળી જશે. આમ તો છસો રૂપિયા છે. આપણી આઈડી ફોલો કરીને પંચવટી કાપડ માર્કેટમાં આવી જજો. કેવી રીતનું વર્ક છે એ તમને બતાવી રહ્યો છું. જોઈ લો, એકદમ હેવી વર્ક છે અને જોરદાર એવું ગજી સિલ્કની અંદર આખું મટીરિયલ છે. આ દુપટ્ટો છે, હા, બ્લાઉઝ છે, આ નીચેની ચોલી આવશે.
થ્રી પીસ છે, આ દુપટ્ટો છે, બ્લાઉઝ અને આ નીચેનો.
તો ભાઈ, બહુ જ સરસ એવું નાની છોકરીઓમાં પણ કલેક્શન તમને મળશે પાંચ વર્ષથી પંદર વર્ષ સુધી ચારસો પચાસ રૂપિયાની અંદર. અને આ બધા થ્રી પીસમાં કલર જોઈએ. સ્પેશિયલ હેવી સાડીઓનું કલેક્શન છે તમારી માટે. આઠસો રૂપિયાથી શરૂ થઈને આઠ હજાર રૂપિયા સુધીની હેવી સાડીનું કલેક્શન તમને બતાવી રહ્યો છું. ફટાફટ વિડીયો શેર કરજો અને ભાઈ, જોરદાર શોપિંગ કરવા પંચવટી કાપડ માર્કેટમાં આવી જજો. સાડીની અંદર હેવી ડિઝાઇનર આવી રીતના તમને બ્લાઉઝ પણ મળી જવાનું છે.
તમારો કોઈ પણ ફેવરેટ કલર હોઈ શકે છે, બધા જ કલરનું કલેક્શન પંચવટી કાપડ માર્કેટની અંદર અવેલેબલ છે. તો ફટાફટ આવી જજો, કારણ કે કોઈ પણ કલેક્શન લઈ જાય અને તમે બાકી ના રહી જાઓ એના પહેલાં. હેવી પાર્ટીવેર સાડીઓનું કલેક્શન પંચવટી કાપડ માર્કેટમાં તમને મળી રહ્યું છે. જોઈ લો, સિલ્કની અંદર ડાયમંડ વર્કમાં જોરદાર એવી હેવી સાડીઓનું કલેક્શન છે. ભાઈ, માર્કેટમાં ફરતા પહેલાં પંચવટી કાપડ માર્કેટમાં આવી જજો. અહીંયા તમને આઠસો રૂપિયાથી શરૂ થઈને પાંચ હજાર રૂપિયા સુધીમાં હેવી પાર્ટીવેર સાડીઓનું કલેક્શન મળી જવાનું છે અને બધામાં બધામાં ભાવ થઈ જાય છે, બાર્ગેનિંગ થઈ જાય છે અને રોજે માર્કેટ તમને ચાર પાંચ વાગ્યાથી લઈને રાતના દસ વાગ્યા સુધી માર્કેટ મળી જાય.
બધામાં ભાવ થઈ જશે.
ડ્રેસનું કલેક્શન ત્રણસો પચાસ રૂપિયાની અંદર પેર મળી જશે. તમારી કોઈ પણ સાઇઝ હોઈ શકે છે, બધી જ સાઇઝો એમની પાસે. બસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસની અંદર તમને લોંગ ટી શર્ટનું પણ કલેક્શન મળી જવાનું છે. એમાં પણ બધા જ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બિલકુલ ન્યૂ કલેક્શન એમની પાસે હાજર છે. તો પંચવટી કાપડ માર્કેટમાં ફટાફટ. સો રૂપિયા જેવી પ્રાઇસમાં તમને ચિકનમાં લેંગા મળી જવાના છે. એમાં પણ અલગ અલગ બધી નાની મોટી બધી જ સાઇઝો એમની પાસે અવેલેબલ છે. એના સિવાય નાના છોકરાઓનું નાઇટવેર કલેક્શન પણ તમને અહીંયા એકસો ને પચાસ રૂપિયા જેવી પ્રાઇસની અંદર તમને ટી શર્ટનું કલેક્શન મળી જશે. જોરદાર બધી જ રેગ્યુલર સાઇઝો અને કલર્સ, પેટર્ન, ડિઝાઇનો અહીંયા આવી. લગ્ન પ્રસંગ સ્પેશિયલ ચોલીનું કલેક્શન તમારી માટે પંચવટી કાપડ માર્કેટમાં ખૂબ જ સરસ એવું મળવાનું છે. તમે જોઈ રહ્યા છો, જે ગોલ્ડન વર્કની અંદર સિક્વન્સ વર્કમાં કામ કરેલું છે અને તમારો ફેવરેટ કલર છે. જોઈ લો, આ રીતની તમને ચોલી આવવાની છે. પ્રાઇઝની અગર વાત કરું તો ભાઈ, બે હજાર પચીસો રૂપિયા રેન્જમાં મળે છે, પણ આપણી આઈડી ફોલો કરીને આવશો તો બે હજાર રૂપિયાથી નીચેની રેન્જમાં તમને મળી જશે અને આમાં હે
સત્તરસો, સોળસો, સત્તરસો સુધી મળી જશે.
સત્તરસો સુધી મળી જશે અને એમાં પણ તમને ડિઝાઇનર દુપટ્ટો મળી જાય છે. તો ભાઈ, બધા જ કલર્સ, પેટર્ન અને ડિઝાઇનો તમને પંચવટી કાપડ માર્કેટની અંદર ચોલીમાં. લગ્ન પ્રસંગ સ્પેશિયલ બ્લાઉઝનું કલેક્શન સાડી પાંચસો અને સાડી છસો રૂપિયા જેવી રેન્જની અંદર છે. ભાઈ, પંચવટી કાપડ માર્કેટમાં બિલકુલ ન્યૂ કલેક્શન તમારી માટે લગ્ન પ્રસંગ સ્પેશિયલ બ્લાઉઝનું કલેક્શન લાવ્યા છે. ચારસો અને સાડી ચારસો રૂપિયા જેવી રેન્જની અંદર તમને મળી જવાના છે. જે જોઈ રહ્યા છો, બાયોમાં બી ફૂલ વર્ક છે, આખું સિક્વન્સમાં વર્ક છે અને જોરદાર એવું કલેક્શન તમને અહીંયા મળી. હજી સિલ્કમાં કુર્તીઓનું કલેક્શન તમારી માટે લાવ્યા છે, જેમાં ત્રણ કલર અવેલેબલ છે. તમે જોઈ રહ્યા છો, મસરૂ સિલ્કમાં જોરદાર એવું મિરર વર્કની અંદર કામ કરેલું છે, જેમાં તમને રેડ, ગ્રીન અને મરૂન ત્રણ કલર મળી જવાના છે. ભાઈ, આ હેવી મસરૂ સિલ્કની અંદર ગજી સિલ્કમાં જે કુર્તીઓ કહેવાય છે એ તમને મળશે અને આ છે ત્રીજો મરૂન કલર. તો ભાઈ, ત્રણ કલરની મસરૂ સિલ્કની તમને કુર્તીઓનું કલેક્શન છસો રૂપિયા છે. ભાઈ, Jayesh Mochi vlog channel follow કરીને આવજો તો પચાસ રૂપિયાનો ફાયદો, એટલે કે પાંચસો ને પચાસ રૂપિયામાં તમને ગજી સિલ્કની, મસરૂ સિલ્કની કુર્તીઓનું કલેક્શન.
આ જ કુર્તી બજારમાં સાતસો રૂપિયામાં મળે.
સાતસો રૂપિયા, નવસો રૂપિયા, અલગ અલગ રેન્જ પર. હેવી થ્રી પીસ ડ્રેસનું કલેક્શન છે. માર્કેટનો રેટ આઠસો પચાસ રૂપિયાનો છે. આપણી આઈડી ફોલો કરીને આવશો તો સાતસો રૂપિયા સુધીમાં મળી જશે, બિલકુલ હેવીમાં.
હેવીમાં થ્રી પીસ છે અને પાછો કોટનમાં ભાઈ પંચવટી કાપડ માર્કેટમાં બહુ સરસ એવું કલેક્શન તમને મળી જશે. હેવી થ્રી પીસની અંદર તમારા બધા જ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો અવેલેબલ છે. બહુ જ સરસ એવું કોટનમાં તમને આ રીતનું કલેક્શન મળવાનું છે, જોઈ લો. તો ફટાફટ આવી જજો પંચવટી કાપડ. કુર્તીનું કોટનમાં કલેક્શન છે, પાંચસો રૂપિયામાં બે તમને મળી જશે. દરેકે દરેક કુર્તીઓ બ્રાન્ડેડ અને હેવી છે. હેવી ભાઈ લોંગ કુર્તીઓનું કલેક્શન તમારી માટે છે, એ પણ પાંચસોમાં બે મળી જવાની છે. તો ભાઈ બધું જ બ્રાન્ડેડ કુર્તીઓનું કલેક્શન મળી જશે. બાટિક પ્રિન્ટ પ્રિન્ટની અંદર હેવી તમને રેગ્યુલરમાં જોઈતી હોય તો પણ આ રીતના પેચવર્કવાળી કુર્તીઓનું કલેક્શન છે, એ પણ પાંચસોમાં. મયુર બ્રાન્ડના હેવી અને સેમી સ્ટીચની અંદર તમને ડ્રેસનું કલેક્શન મળી જવાનું છે. એમાં પણ બધા જ કલર્સ, પેટર્ન અને ડિઝાઇનો અવેલેબલ. પાંચસો ને પચાસ રૂપિયાની રેન્જ છે, પણ આપણું આઈડી ફોલો કરીને આવશો તો સાડી ચારસોથી પાંચસો રૂપિયાની રેન્જની વચ્ચે મળી જશે. મયુર કંપનીના સેમી સ્ટીચ ડ્રેસનું કલેક્શન છે, જોઈ લો.